હવે વાત કરીશું ahmedabadની. તો ahmedabadમાં કચરો ઉપાડતી ગાડીઓમાં સરકારી નિયમોનો ખુલ્લેઆમ ભંગ કરવામાં આવી રહ્યો છે. આ ગાડીઓ ફિટનેસ સર્ટિફિકેટ વગર ફરતી હોવાનો પર્દાફાશ થયો છે. એ સિવાય અનેક ગાડીઓ નંબર પ્લેટ વગર પણ ફેરવવામાં આવી રહી છે. ahmedabadમાં ડોર ટુ ડોર માટે 7 ઝોનમાં 12થી વધુ કોન્ટ્રાક્ટ આપેલા છે. આ બધા કોન્ટ્રાક્ટરો અનેક ગાડીઓ વીમો, પીયુસી તથા ફિટનેસ વગર હંકારી રહ્યા છે. આકસ્મિક સંજોગોમાં કોઈ મોટી ઘટના ઘટે અને જાનહાનિ થાય તો જવાબદાર કોણ? ટેલિફોનિક તથા મેસેજ થકી જાણ કરવા છતાં સંબંધિત તંત્ર મીડિયા સમક્ષ જવાબ આપવામાં ગભરામણ કેમ અનુભવી રહી છે? સાથે આ કોન્ટ્રાક્ટર મહત્વનું છે કે વિરુદ્ધ કામગીરી કરવામાં કેમ નિરાશતા દેખાડી રહ્યા છે? મહત્વનું છે કે આ પ્રકારે આ મુદ્દે એમસીના સીએનસીડી વિભાગના ઉચ્ચ અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવી રહ્યા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે પ્રશ્ન ઉભો થાય છે કે કોની રહેમ નજર હેઠળ કાયદાનો ભંગ કરતા કોન્ટ્રાક્ટરોને બ્લેકલિસ્ટ કરવામાં આવી રહ્યા નથી કે પછી અધિકારીઓ કોઈનો જીવ લેવાય પછી સક્રિય થવાની પ્રતીક્ષા કરી રહ્યા છે? ત્યારે શું વીમા, પીયુસી અને ફિટનેસ વગર ચાલી રહેલી ગાડીઓને સીઝ કરીને કોન્ટ્રાક્ટર સામે કડક કાર્યવાહી કરવાની બાહેધારી ahmedabad મહાનગરપાલિકા આપશે? આરટીઓના નિયમો નેવે મૂકીને એમસીના ડોર ટુ ડોરમાં ગાડીઓ હંકારતા ગાડી માલિકો સામે આરટીઓ, પોલીસ તથા એમસીના અધિકારીઓ કેમ આંખ આડા કાન કરી રહ્યા છે? buletin india news ચેનલની ટીમ દ્વારા તપાસ કરવામાં આવી તો ડોર ટૂ ડોર ગાર્બેજ કલેક્શનની ગાડીઓમાં ફિટનેસ સર્ટિફિકેટ અને નંબર પ્લેટ વગર ચાલી રહી હોવાનું સામે આવ્યું. બુલેટિન ઇન્ડિયાના અહેવાલ બાદ તંત્ર આવી બેદરકારી સાથે ગાડીઓ અને કહી શકાય કે ગાડી ડ્રાઈવર વિરુદ્ધ ક્યારે કાર્યવાહી કરશે? આવી ઘોર બેદરકારી સામે તંત્ર શું પગલાં લેશે તે જોવાનું રહ્યું.